તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે Uday Karmur Vlogમાં. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ ને હર હર મહાદેવ. તો આજે આપણે આવી ગયા અહીં બાજુના ગામમાં, એટલે કે ઝીણાવારી ગામમાં. ત્યાં ગુફાને આવેલું છે કૃષ્ણ ભગવાનના પગલાં. તો આપણે થોડીક વારમાં તમને દેખાડી અને સૂર્ય મંદિરનું પણ આપણે શૂટ લેવું વિડીયોમાં, બરાબર? તો બધા જોડાઈ રહેજો. અને આ યુટ્યુબર અહીં આવી ગયા છે, યુવરાજ ચાવડા વ્લોગ, એનું પણ યુટ્યુબમાં ચેનલ છે. મિત્રો, આપણે થઈ ગયા અહીં હવે હાલતા અને અહીંથી પગથિયા છે, નીચે ઉતરે છે, તો એ બાજુ આપણે જવાનું છે. અને અહીં તમે જોઈ લ્યો ભાઈ, ઝાડવાને બહુ છાંયો ને બધું છે, એટલે બેસવાની પણ મજા આવે. અને પાછું નદી કિનારે આવેલું છે, તો બેસ્ટ જગ્યા છે આ એકદમ. અને હાવ શાંત વાતાવરણ છે, જ્યાં તમને પંખીઓનો કલરવ જ જોવા મળે. અને અહીંયા છે મહાદેવનું મંદિર. તો મિત્રો, હવે આપણે આવી ગયા ગુફાની અંદર અને અહીંયા એક મંદિર આવેલું છે જે કુંવારિકા માતાજીનું મંદિર છે. અને એક રાક્ષસ હતો, તેને આ બધા સતીમાને કિડનેપ કરેલા હતા અને પછી કૃષ્ણ ભગવાને છોડાવ્યા બધા માતાજીને. પછી આ બધા સતીમાં થઈ ગયા અને આ બધા માતાજીને કુંવારિકા માતાજી કહેવામાં આવે છે. અને એટલું જ નહીં મિત્રો, બારે એક જગ્યાએ નદી કાંઠે કૃષ્ણ ભગવાનના પગલાં પણ છે. તો મિત્રો, હવે યુવરાજ દર્શન કરે છે, પછી આપણે પણ દર્શન કરી લઈને આવી ગયા અહીં. જોઈ લઈએ અહીં પાછળ તમે દેખાડો તો. મિત્રો, હવે તમને આ ગુફા તો અટાણે નહીં દેખાય, તો લાઇટ ચાલુ કરીને તમને દેખાડવાનો પ્રયત્ન કરું. હવે તમે જોઈ લ્યો ગુફા, કેમ કે હવે આપણે કરી દીધી છે ફ્લેશ ચાલુ, એટલે તમને વિડીયોમાં દેખાઈ શકે. અને આ ગુફા એવી છે કે આપણે એને હુતા હુતા જઈને મિત્રો તો જ જઈ શકી. અને અત્યારે તો બધી ગુફાઓ બંધ કરેલ છે અને અહીંયા બધે દર્શન કરવા આવતા હોય છે. ગુફાની અંદર એક ધૂણો પણ આવેલ છે અને એ બાજુ પણ એક ગુફા છે. અને અહીંયા ઓશિકા ને ગાડલા ને એવું પડ્યું છે. અને ગુફા જોઈ લ્યો તમે, આ ગુફા છે. અને અહીં તો આપણે બેઠા બેઠા પણ જઈ શકીએ ને પછી આપણે ઊભા થઈ શકીએ એવું છે અંદર, પણ ભાઈ જવાય નહીં આમાં. તો અહીંયા કહેવાય છે મિત્રો, એક ગુફા કંઈક દ્વારકા સાઈડ જાય છે, એક ગુફા જુનાગઢ તરફ જાય છે અને એક ગુફા પોરબંદર તરફ જાય છે, એવું બધા અહીં કહે છે. આપણે નથી કહેતા, એવું અહીં બધા કહે, એટલે આપણે વિડીયોમાં તમને કહી હઈ. હવે આપણે પાકી કેમ ખબર પડે કે જાય છે કે નથી જાતી, અને અંદર જવાય પણ નહીં.
તો આવી રીતના હે બધી ગુફા અને અહીંયા પણ હે, તમને બતાડો ઘણી. આ ગુફામાં આપણે થોડેક સુધી જઈ પણ શકીએ હઈ, પણ આપણે જવું નથી, કારણ એવા કંઈ અખતરા કરે નહીં. વ્લોગ ઉતારવા આવ્યો હોય વ્લોગ ઉતારાય અને શાંતિથી દર્શન કરી નીકળી જવાય. તો હવે મિત્રો તમને આખો ગુફાની અંદર જે પણ વસ્તુ છે બધું દેખાડી દઉં એક જ નજારામાં, અને તમે જોઈ લ્યો. આખો વિડીયોમાં છે ને તમને બધું બતાવી દઉં. અને ભાઈ અહીંયા ગુફા અંદર છે ને હાવ અલગ જ ફિલિંગ આવે. તમે એકવાર અહીંયા આવો ગોપનાથ મહાદેવના દર્શન કરવા કે તો ત્યાંથી પાસે જ થાય છે ઝીણાવારી ગામ, તો ત્યાં આવજો. અને ત્યાં ઝાપામાં જ હે ને થોડેક આમ હાલો સૂર્ય મંદિર પાસેથી, એટલે આ ગુફા આવે છે. અને ભાઈ અહીંયા બહુ મજા આવે એવું વાતાવરણ છે, તો જરૂરથી અહીંયા આવજો. અને અને ભાઈ તમારે નેચરનો અનુભવ કરવો હોય ને તો આ જગ્યાએ તમારે આવવું જ પડે, કંઈ ઘટે જ નહીં મિત્રો. તો જ્યાં અહીંયા એક ગુફા હતી અને અહીંયા પણ એક ગુફા છે, આપણે જરીક અંદર જઈને જોતા આવી. તો હું ને મારો મિત્ર ઓલો યુવરાજ અમે બે જઈએ અંદર. જ્યાં અહીં લગન હે, પછી અહીંથી હે ને પાણા ખડકી દીધા હે, બંધ કરી દીધી હે બધી ગુફાઓ. આ એક જ થોડી ખુદી ખુલ્લી છે. પછી એમાં અંદર ગયા તો કંઈ જોવા ના જડ્યું, ઝારા ને એવું બધું હતું. અમે લાઇટ ચાલુ કરીને ગયા, જો અહીં લગન ગુફા હે, પછી પેક કરી દીધી છે. અને પછી જો અહીંથી આમ રસ્તો જાય છે ને એમાં જવાનું છે. અને અહીંયા પણ આમ કંઈક છે. અને અહીંયા મિત્રો સ્ટોર રૂમ જેવું હતું, બોલો ગુફાની અંદર પણ. મિત્રો આપણે હાવ અંદર આવી ગયા ને તો એને આ ગુફા જો તમને દેખાય, હુતા હુતા જવું પડે હવે અહીંથી, એવું હે. અને આપણે ભવિષ્યમાં કંઈક એડવેન્ચર કે એવું કરશું તો આવશું આ ગુફા અંદર.
ના ભલું કરે માતાજી એડવેન્ચર.
તો મિત્રો આપણે અહીંયા ભોળાનાથનું મંદિર છે ને ત્યાં આપણે દર્શન કરી લઈ અને પછી આપણે હે ને કૃષ્ણ ભગવાનના પગલાં હે ને એ જોવા જવાનું છે, ત્યાં આપણે દર્શન કરી લેવા નહીં, તો બધે જોડાઈ રહેજો. તો અહીંયા તમે બાયણે બેસવાની જગ્યા પણ બહુ મસ્ત છે. અને આપણે ઓલા પગથિયાથી આવ્યા હતા એ છે, ત્યાંથી આપણે અહીંયા આવી શકીએ અને આ સાઈડથી પણ આવી શકીએ આપણે. અને અહીં ભાઈ બેસવાનો આનંદ બહુ આવે છે, તો આમ થોડીક વાર બેઠા. હવે મિત્રો આપણે કરી લઈ મહાદેવના દર્શન ને પછી આપણે જવાનું છે નદી કાંઠે, જ્યાં કૃષ્ણ ભગવાનના પગલાં છે તો ત્યાં આપણે જવાના છે. અને આપણે પહેલાં મહાદેવના દર્શન કરી લઈ અને પછી આપણે નીકળીએ કૃષ્ણ ભગવાનના પગલાં છે એ સાઈડ.
બાયણા ખોલ નાખીએ આપણે અને બેસીને દર્શન કરી લઈ નિરાંતે.
સોમનાથ મહાદેવ ભોળિયા, સોમનાથ મહાદેવ ભોળિયા.
મહાદેવ મહાદેવ.
તો મિત્રો, હવે આપણે અહીંયા કૃષ્ણ ભગવાનના પગલા અહીંયા આપણે જઈ અને આપણે અટાણ આવી ગયા અહીં મંદિરની પાછળ રમણીય નજારો આવે અને પાછળ તમે જોઈ શકો વાઈવ હે. તો મિત્રો, આપણે જઈએ હવે કૃષ્ણ ભગવાનના પગલા જોવા અને આ હે ઈનો રસ્તો અને અહીંયા જો આ તમને આ કુંડ દેખાય તેમાં હે એના પગલા. અને એવું કહેવામાં આવે છે કે કૃષ્ણ ભગવાન આ સાઈડથી આમ આગળની સાઈડ ચાલતા ગયા હતા ત્યારે અહીંયા એના પગલા હતા તે આમ છપાઈ ગયા હે. તો હજી પણ એ પગલા અહીંયા તમે આવો તો જોવા મળશે. અને આ ફરતે અહીંયા આવી દિવાલ કરી દીધી હે નાની, અને અહીંયા હે ને અને અહીંયા આરતી પણ કરવામાં આવે છે. અને અહીંયા નદી કાંઠો હે એટલે નજારો ભાઈ આવે એકદમ ફૂલ. તો મિત્રો, હવે થઈ ગયા અહીં આપણે પાછા હાલતા અને વાં એક હનુમાન બાપાનું મંદિર હતું, ત્યાં પણ આપણે દર્શન કરતા જઈને આમ ઉપરથી ચડીને વહી ગયા હું. અને મિત્રો, જેટલા પણ પ્રવાસીઓ ગોપનાથ મહાદેવના દર્શન કરવા આવે છે તે આ સ્થળની મુલાકાત લે છે અને આનંદ અનુભવે છે. તો મિત્રો, આપણે હવે નીકળી ગયા બીજી સાઈડથી, જ્યાં રસ્તો આવતો તે સાઈડથી, અને હવે આપણે જવાનું છે સૂર્ય મંદિર જોવા. તો હાલો નીકળીએ. તો મિત્રો, હવે આપણે પૂગી ગયા સૂર્ય મંદિરે અને જોઈ લ્યો અહીં એક બોર્ડ મારેલો છે કે આ સ્મારક પ્રાચીન તત્વ ધરાવે છે, તો અહીંયા કંઈ છેડછાડ ના કરવી અને મંદિરમાં ક્યાં પણ કંઈ કરવાનું નથી. આપણે રોગ આનંદ માણવાનો છે અને આપણે વિડીયોમાં ઉતારી લેવાનું, બતાવશું તમને બરાબર. ઓલો મોર ધોઈડો જાય છે અને આપણે એની પાછળ હાલ્યા જાય છે. તો આપણે જઈએ અગ્નિ બરાબર. અહીંયા છે એક મૂર્તિ અને આમાં પગથિયા છે ઘણા બધા, તો આપણે ચડતા જઈ એક પછી એક. અને તહેવાર જામી ગયો છે આમાં, તો આપણે કઈ બાજુ ચડવું ને એ નથી ખબર પડતી.
આવા બેના પણ જડ્યા નહીં. આમ જો, શું છે આમ જો, આ તમને એમ લાગતું હોય ખાલી પાણો હોય, તમે હેરખું વિચારીને જોવો ને તો આમ જો, આ એક તીર્થ છે.
મૂર્તિ આવી રીતની હરખી જ મુલાકાત લેવી પડે.
અને મિત્રો જોઈ લ્યો તમે અહીંયા મૂર્તિ બધી, પણ અત્યારે તો ભાઈ ઘણા બધા વર્ષો થઈ ગયા ને એટલે આમાં તમને શું કહેવાય, ઘણા બધા વર્ષો થઈ ગયા એટલે આ બધું ભાંગવા માંડ્યું છે મૂર્તિને બધું, એવું બધું છે.
અહીંથી ચડવાનું છે.
તો હાલો આપણે આમ જઈ પાછળની સાઈડને. અને મિત્રો એવું માનવામાં આવે છે કે આ મંદિર છે ને છઠ્ઠી સદીનું છે, બરાબર, તેદુનું છે આ મંદિર છે. અને આ જમીનમાંથી નીકળ્યું છે એનો પણ ઉલ્લેખ છે, બરાબર. તો આપણે હાલો જઈ. અને મિત્રો અહીંયા પણ તમે મૂર્તિ જોઈ શકો, ખૂણે ખૂણે મૂર્તિઓ મૂકેલી છે અને વચમાં પણ મૂર્તિઓ છે ઘણી બધી. પણ અત્યારે તો ભાઈ ખંડિત થઈ ગઈ છે, કેમ કે ઘણા બધા વર્ષો વીતી ગયા છે એટલે.
આવી રીતના બેહવાનો ગોખલો છે. હું બેસી ગયો.
અને આપણે ભાઈ અહીંયા કેટલી વાર આવ્યા હોય ખબર, ગણી ના શકાય ને એટલી વાર આવ્યા બોલો.
બેહવાનો ગોખલો તો નહીં, કંઈક મતલબ તા હે ને, કંઈક મતલબ તા હે ને કંઈક.
કેમ કે જઈ અમે ગોપનાથ જતા ને વરસના, એટલે અહીંયા તો વારી ખેરે આવવાનું જ હોય, એટલે એ ગણ્યું ના હોય અમે, બરાબર. તો હાલો અગ્નિ અહીંયા ઉપર જઈ બધા જોડાઈ રહેજો. તો મિત્રો સીડી હે ને અહીંયા હતી અને આપણે ઓલી સાઈડથી આવ્યા ને પોપટ થઈ ગયો આપણો, જોઈ લ્યો આપણો પોપટ થઈ ગયો મિત્રો. કેમ કે સીડી આપણે આ સાઈડ ગોતતા હતા અને હતી ઓલ સાઈડ, કેમ કે આપણે અહીં ઘણી વાર આવ્યો હોય તોય પણ એને સીડી ભૂલાઈ ગઈ, નકર આપણે પેલા અહીંથી જ ચડતા. એટલા માટે હવે આપણે અહીંથી હવે આવતા રહ્યા અહીં.
હું આ ભાઈ બંને પાછળથી લઈ આવ્યો. આ
અને જોઈ લ્યો ભાઈ આ આગળ ઉપરનો નજારો, આ હે મંદિર મિત્રો. તો મિત્રો જે અહીં આપણી પડી છે ગાડી, અને આ મંદિર એટલું બધું ઊંચું છે, એમ તો બે માળથી ને ઊંચું કહેવાય. અને આ હે મંદિર અંદરનું, તો આપણે જઈ દર્શન કરતા આવી.
દર્શન બર્શન કરી.
આ બે મૂર્તિઓ છે, એક સૂર્ય ભગવાનની અને બીજા સ્કંદ ભગવાનની, અને બીજી બે મૂર્તિઓ અન્ય છે અને ત્રિશુલ દોરેલા છે અને ઉપર પાણા મૂકેલા.
હાલો દર્શન કરી લઈ.
અને મિત્રો અહીંયા હે ને હમણાં બેલામાં તમને ટોસા દેખાય ને એ હે ને સરકારને ખાતે હે ને મંદિરને રિનોવેશન કરવાનું છે, તો એવા માટે હે. અને થોડુંક કામ બાકી છે એમ તો ઘણું બધું. અને આ મિત્રો બેલા તમે જોઈ લ્યો ને, આમાં ક્યાંય તમને વાટા નહીં દેખાય, એક આ બાજુ વાટા હે દરવાજા ઉપર, બાકી જોઈ લ્યો આમાં તમને ક્યાંય વાટા દેખાય નથી દેખાતા ને. અને આ યુવરાજ કરે છે દર્શન, અને હવે આપણે પણ કરી લઈ દર્શન, બરાબર.
અને મિત્રો, સૂર્યમંદિર લગભગ ભારતમાં ત્રણ જ જગ્યાએ છે. એક હે મોઢેરા, એક હે ઓડિશામાં અને એક હે અમારા જામજોધપુર તાલુકામાં ઝીણાવારી ગામમાં, બરાબર?
એક મોટા એક નંબર. તો મિત્રો જો અહીંથી તાપી ના આવે, તાપી ના આવે. દેખો આ તમારો બ્લોગર.
તો મિત્રો, આ કહે કે આ ધીમે ધીમે હાલીને આવે ભાઈ. આમાં હે ને ખેવાર બહુ જામેલો હે અને હમણાં હાઈતમ આઈટમ આવે ને ક્યાંક પગ વિનાના થયા ને તો દેવાઈ જાય આપણે, સમજ્યા?
समझ रहे हो, समझ रहे हो आप?
કેમ કે હાઈતમ ઉપર આપણે છે મોજ કરવાને ફરવા જવાને. તો મિત્રો, આ તમને મંદિર દેખાય લગભગ ઈસવીસન પાંચસો પિચોતેરથી છસો પચાસના વચગાળાનું મંદિર છે, ત્યારનું સેટ મંદિર છે. એ મેં વિડીયોમાં તમને પહેલાં જ કીધું હતું કે આ છઠ્ઠીમી સદીનું મંદિર ગણાય છે. તેનો ગૂગલમાં ઇતિહાસ પણ છે, તમે જોઈ શકો છો. અને આજના વ્લોગમાં એટલું જ મિત્રો, મળીએ નવા વ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ ને હર હર મહાદેવ બધાને.